Bhavnagar ના નારી ગામ પાસે આવેલા મીઠાના અગરમાં પાણી આવી જતા ઓગણચાલીસ લોકો પાણીના પૂરમાં ફસાયા હતા. આમાં પશુપાલન અને મીઠાના કામ કરતા કર્મચારીઓ આ પાણીમાં ફસાયા હતા. જે ઓગણચાલીસ લોકો આ પાણીમાં ફસાયા હતા તેનું rescue કરી બહાર કાઢવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે જો વાત કરીએ તો આ લોકો ઘરે પરત નહીં આવતા પરિવાર દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ કરવામાં આવી હતી અને ડિઝાસ્ટર મેનેજમેન્ટને જાણ થતાં જ ગ્રામ્ય મામલતદાર સહિત ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બોટ દ્વારા rescue ની કામગીરી હાથ ધરવામાં આવી હતી. fire vibhag ની ટીમ અને બોટની મદદથી તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. ફાયરની એક Bhavnagar ની ટીમ અને એ જામનગરની ટીમ દ્વારા આ rescue હાથ ધરવામાં આવ્યું હતું અને તમામ લોકોને પાણીમાં ફસાયેલા આ તમામ લોકોને rescue કરી બહાર કાઢવામાં આવ્યા છે.
હા, સાહેબ. હા, એ સાહેબ.